જવાન જોત દીકરો શહીદ થઈ ગયો.
બરોબર 6 મહિના થાય લગભગ. અને એટલે અત્યારે તો ગાદી 6 મહિના તારે ગાદી પર બેહવાનું, અમારે સિકોતરને બેહવાનું. રાજા, તારી જોગણી ખૂબ રાજી છે, તારી બહુચર ખૂબ રાજી છે લે ભાઈ, તારી ખૂબ રાજી છે લે. કદાચ બરોબર 12 મહિના થાય ફેરાવો પછી લે ભાઈ, અમારા સિકોતરના ભગવાન કહે છે. અને આખું ગામ જોવા જશે રણજીત. તારી ભાઈબંધીની માતા ના કહેવાય કે અજયભાઈ ઢોલ ખૂબ મજા બોલું લે ભાઈ. કદાચ તારી ભાઈબંધીનું
છોટે છોટે વખો વેટ નહીં, નહીં વેટવા દઉં. એવો રણજીતભાઈ જીનો ગુરુ જબરો હોય, ચેલાને કોઈ દાડ વખા ના દે. હોબરીએ હોબરીએ, મારા છોટેનો કોઈ દાડો વખો વેટવા ના દેતી ને. જેવો કોઈ દાડ ફારી ફેંદાવા ના દેતી, વખો વેટવા ના દેતી ને. મારી છોટેની વિહત મેલડી ખોડિયાર ઘડી વાર બોડવા મળજે રે.
મા, મા. રામ માડી.
એ બરોબર આ મોડો.
હોનાનું. એ રણજીત બુઆ, જાજુ નહીં કેવું મારે
ખોડિયાર માતાનું.
બરોબર.
બાદશાહને ખોડિયાર.
બરોબર, આ દીવો અરસી રહ્યો. બરોબર, ગમે ગમે મહેમાનો આયા છે, ખૂબ મજા.
આયો આયો, વિડીયો ચાલુ, વિડીયો એક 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 પછી આવી ગયો. બાદશાહને ખોડિયાર. ના ના, ચિલોડા ફૂલ.
કેવો બાદશાહ સોશિયલ મીડિયાની બજારમાં કે તારા નોમના લોકોની જગતને ખબર નહીં એ હું છે ને હું નહીં, હું થવાનું છે ને હું નહીં થવાનું.
યુટ્યુબ ચેનલ.
હોબરોના જે ભિખારી હતા, જેના લોખડાનો વેત નતો, બરોબર, કે સોશિયલ મીડિયામાંથી ને રૂપિયા કમાઈ લીધા કે આવો મારા ડોનના પપ્પાભાઈને ખાસ ગમતી ગમતી ગાવી છે ત્યારે. હોબરો ને હોબરો ને ઠપકો વાળવા નહીં આવી, દુઃખનો લપકો લેવા આવી છું. કેવો ડોન ઠપકો વાળવા નહીં આવી, દુઃખનો લપકો લેવા આવી છું. ગોડા પરચા તમારે પરનાથને બતાવવાના હોય, હેડને બીબડીઓને મલકમાં તને ચમત્કાર બતાવું. કે મારી મુખીની પૂજેલી તમે મોનો માલો નહીં. મારી માધુડી ખમાતના રામ પ્રભુ.
રામ મળે.
એ રણજીત બુઆ, ખૂબ મજા કહું. બરોબર, રણજીત બુઆ, રુદનનો પિયાલો પીને બેઠી છું આજ તો. બરોબર, રાજુ રુદનનો પિયાલો પીને બેઠી છું. બરોબર, આજથી 21 દાડા બને. બરોબર રાજુ બુઆ, બરોબર રણજીત બુઆ, બરોબર આ દીવાએ કોકે અરજી કરી છે. હા, બરોબર 21 દાડા બને. બરોબર, જોડે રહીને જો પૂરું ના કરે તો મને વેચ મેળવ્યો.
કેવો 2024 નો સપનો તો પોણીમાં રૂડાઈ ગયો. ચિરાગ, 2024 નો સપનો તો અરે રૂડાઈ છે, પણ 2025 થઈ ગઈ છે ચાલુમાં, તું એ મારા સપના પૂરા કરજે ને.
કે મારા હોમું ના જોવું તો કોક ગરીબ હોમું જોજે, જીને ખાવાના ફોફા હોય એને દોતના જીને વેર હોય.
હાચું હાચું.
અમારા હોમું નહીં જોવું તો ચાલશે, પણ જીને ભુવાજી એને દોતના વેર છે એને હોમું તો હમણાં મારીએ. પલણીનો મોમેરો ભરનારી.
માં માં.
જગડુસા જગડુસા ઓણિયાનો નવડો મધ દરિયા તારનારી.
ઓહો.
મારી સિકોતર દાદા ઠાકોર વાદ્યવરા જગત જવા ચડા ડોલ.
ક્યા બાત હે.
ઓ ઓ મારી સિકોતર ઘડી બે ઘડી બોડવા મારી.
રામ માડી રામ.
એ રણજીત બુઆ, રાજુ બુઆ, ખૂબ મજા.
રામ નહીં.
એ બરોબર મારી કર.
ખમાતના માં.
સારું ભાઈ, હમણાં મહેમાનો ખૂબ મજા કહું. એ બરોબર અજય પેડોલ તારે ગાવું હશે, માં સિકોતર ના આવવું હશે.
હાચું હાચું માં.
ગડબડ નહીં જતો.
વિશ્વાસ તારો.
ખૂબ જાય ગૌરવ. બરોબર તારી સિકોતર છે, ખૂબ સારું થશે. એ ઘડી બે ઘડી વાર વગર એટલે હું જોગણી વધી ગયો.
માં માં.
કેવો
ઓહો માં માં.
જોગણી જોગણી તમે આવો ને આવો, મારા ગુરુ ગાંધીના રોમ આવો.
ઓહો.
બોલી બોલી બના આવો ને. મારી મારી મેલડી ઘડી બે ઘડી મોઢવા માલો. બોલી બોલી બનાવનારી જગતમાં કોઈ દાડો ની છેતરવા નહીં દીધા, નહીં છેતરવા દે. મારી બાદશાહની છૂટીની આ બે ભાઈઓની ભાઈબંધીની માતા વાતે વરવા વખો આવા દો તો તો મારી માતાનું વ્યાસ પાવડિયા.
મા મા મા.
એ જીનભાઈ, ખૂબ મજા કહું છું લે ભાઈ.
મા મા.
રણજીત બુવા, ખૂબ મજા કહું છું ભાઈ. મારા જોગની મંડળને ખૂબ મજા કહું છું લે. આ મોઢો મજા કહું છું લે.
મા મા. Thank you. કોણ? Thank you માતા, thank you, thank you માતા.
વગાડે જ.
એ
ઓ અને રે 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 રે.
હે માં.
એક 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 વંદે માતરમ. અને પેલું મેં કીધું એ ભાવનગર વાળું, ભાવનગર ભાવનગર વાળું યાર.
એ રણજીત, બોલી બોલીને બનાવ્યું છે.
માતાજી, માતાજી રે યાર, માતાજી રે અજય ભાઈ.
અને દીવાએ બોલી હતી કે ગામમાં કોઈનો મોડવો નહીં થયો, તારો મોડવો થશે.
મા મા.
ચોય ખીલી ખટકો નહીં વાગવા દઉં. તું જોપો ઊભી રહે તો ઊભી. મારા મંડળના કોઈ બી સભ્ય માટે તો મોડવો ઊભી રહે.
મા મા.
ભુવા ભક્તોને મજા,
મા મા.
મારા મંડળને મજા.
એ કોયડાની રમત મારી ચૂડેલ રમા, કોયડાની રમત મારી માતા રમા. એ કોયડાની રમત મારી ચૂડેલ રમા, કોયડાની રમત મારી. વાઘેલા બાપુની અરર કે મારા રોમી થઈ કે કોઈ દાડો વખાના વાળા નહીં આવવાનો. અલગ ઘણી.
એ પોત ફૂલોનો માનો મોઢ રે બા, પોત ફૂલોનો માનો મોઢ રે બા. બોલે બોલે તોલ કરનારી. અરે કે કે ગાંધીનગર ગૌડાય ગાંધીનગરમાં અરે કે કે ગળકા વગાડે હોય. ખબર છે કે બોલેલા તોલ કરાર્યો વખત આવડાનારી ખમાતા રે. અને હોબળીએ કે છે કે નોમ રખાય છે તો બજારમાં તડકા વગાડ્યા હોય તો એ બડી ગોખલાવાળી વગાડ્યો હોય. અરે કે છે કે મારી જોગણી વાતે વરાય એટલા જગત જોવા ચડા બરોબર કે તમારા નોમના. અરે કે છે કે વખો આયો હોય બરોબર કે વખો વેતાયો બરોબર બોલી તોલી રાવ રચે હોય એ તો એ મારી જોગણીનો. અરે કે અરે કે છે કે ઓને બજારમાં કે છે કે અમને તમારા નો મન વખો વેળાએ તો નીકળાય.
કે છે કે બરોબર કે તમારા નોમના નડકા. બોલીએ મેલડી શિકોતર માતનો જય. બોલીએ શિકોતર માતનો જય.
ઓમ નમઃ પાર્વતી પતે.
હર હર
હર મહાદેવ. હોટ. તો ગાઈસ, ફૂલ મોજ દાખલા સાથે ફૂલેકામાં સાદા દાખલા ફૂલેકુ ગાઈસ. મામા હો હો હો. મામા મા મા ખમામા. તો ગાઈસીસ, ફાઇનલી વિપુલ બુવાજી પણ આવી ગયા છે. જોઈ લેજો ફૂલ રેસમાં. એક, બે, ત્રણ. બહુ હાર પહેરે છે. હજુ બીજા પહેરા. સ્વાગત કરો. હા, ફૂલ હાર લાવો, બીજા હાર લાવો, હજુ બીજા હાર લાવો. મા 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 મા. એમએલએ, આ ભુવાજી, એમએલએ ભુવાજી. ઓ બોલો ખોડિયારા માત કી જય. ખસો એટલે ખસો ખસો, ફૂલ રેસમાં આવી.
હાય ગાઈસ, એકચ્યુઅલી હું આવી ગયો.
જોઈ રહ્યા છો ગાઈસ, ફૂલ રેસમાં આવી ગયા છીએ. આ ભાઈનું નામ શું છે?
રાજુભાઈ.
રાજુભાઈ. જોડે છે વિપુલભાઈ ભુવાજી, એમએલએ, ફૂલ રેસમાં, ટોપ ગેરમાં ગાડી, ટોપ ગેરમાં. હાય કહી દો તમે બે, હાય. તો ગાઈસીસ, ફુલેકો પતી ગયું છે ફાઇનલી, ટોટલી બધી વિધિ પતી ગઈ ને હવે. એમએલએ સાહેબને આગળ રાખો, એમએલએ સાહેબને. હા, આ બુવાજી આ કરજો, લેબુ બેબુ કાપવા દેજો એમને. હા, ફૂલ રેસમાં ગાઈસીસ, જો ચોકડી મારી દીધી છે. હા, કુંડારું. હવે બધા બુવાજી આમાં ધૂણા ને ધૂણા ના ભૂમમાં. એટલે આ બુવાજી થોડા કાચા, શું કહેવાય આને, ચાચર ખેંચી રહ્યા છે ગાઈસી આમાં.
બંધ કરી દે.
તો ગાઈસીસ, જોઈ શકો છો અમારા સમાજનો ગર્વ, અમારા વિપુલ બુવાજી, એમએલએ બુવાજી. વોટ આપજો ગાઈસીસ વિપુલ ભુવાની.
કેને કે વિપુલ બુવાજી.
ગાઈસીસ, વિપુલ બુવાજી, વિપુલ બુવાજી.
એમએલએ.
ઊંઘીના ઊભો થાય એટલે તરત માતા આવી જાય ખરી ભાઈ ચાચર ચોકમાં. મા મા રમો રમો ને મા રમ્યા નહીં. ગાઈસીસ, બુવાજી તો બગડ્યા.
બુવાજી જો એમનું મોઢું બતાવો, બુવાજી મોઢું બતાવો.
મારતો મારો.
કઈને ભલા બાપુની રેત મેળવી આવી. કઈને ભલા બાપુની રેત મેળવી આવી.
પડી ગયો આપણી. ગાઈસીસ, માતાજીના નિવેદ થઈ રહ્યા છે.
લે આપણે કઈ કઈ જે કઈ આલી, જે કઈ આલી હાલી લે, બરોબર પોત આવે ગયું.
હા, બોલી દીધું ને.
માતા તમારી રહ્યા છે.
હા, માતા જમાડી રહ્યા છે ગાઈસીસ.
Hello guys.
આવી ગયા છે અમારા બધા ખાસ મિત્રો. આ ભુવાજી ને બધા ભાઈઓની ફરમાઈશ છે મિત્રો. તો બધા આવડતું હોય તોય ગાવું હોય, ના આવડતું હોય તોય ગાવું હોય મિત્રો. મિત્રો, ફૂલ રેસમાં એ હૈયું ચડ્યું હિંડોળે, પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે રવિવારનો દાડો. મિત્રો, આજે રવિવારનો જ દાડો છે મિત્રો. અને એક બીજું ગીત યાદ આવી ગયું પાછળ ને પાછળ ફૂલ રેસમાં. એ મારી જોગણી કોરટ કાયદો, તુજે કરે હાચો ફેસલો, મારી જોગણી કોરટ કાયદો, તુજે કરે હાચો ફેસલો. મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ મિત્રો બહુ જલ્દી નવા વ્લોગમાં. આવજો, જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ.